સાબરકાંઠાના હજયાત્રીઓના રસીકરણનો પ્રારંભ. હિંમતનગર સિવિલમાં ત્રણસો ચાલીસ યાત્રીઓ માટે વિશેષ વ્યવસ્થા. લઘુમતી મોરચાના પ્રદેશ પ્રમુખ નાહીન કાજીએ સિવિલ હોસ્પિટલમાં હજયાત્રીઓની મુલાકાત લીધી. હિંમતનગર સાબરકાંઠા જિલ્લાના ત્રણસો ચાલીસ હજયાત્રીઓ માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય તપાસ અને રસીકરણનો સોમવારે પ્રારંભ કરવામાં આવ્યો છે. દોઢ મહિના પછી આ હજયાત્રીઓ હજ પડવા જશે. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાંથી પ્રાપ્ત થયેલ વિગત મુજબ રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષે મક્કા મદીના હજ પડવા માટે અનેક મુસ્લિમ દંપતીઓ જાય છે, ત્યારે તે પૂર્વે હજયાત્રીઓનું મેડિકલ ચેકઅપ અને જરૂરી રસી આપવાની હોય છે. ત્યારે તેના ભાગરૂપે સોમવારથી હિંમતનગર સિવિલમાં હજયાત્રીઓ માટે વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ પ્રક્રિયામાં સિવિલમાં કેસ કઢાવવામાં આવે છે, ત્યારબાદ રજિસ્ટ્રેશન થયા પછી આરોગ્ય તપાસણી કરીને રસીકરણ કરવામાં આવે છે, જે અંતર્ગત રોજના સો હજયાત્રીઓને તપાસ માટે બોલાવવામાં આવે છે. આ કામગીરી ચાર દિવસ સુધી ચાલુ રહેશે. પ્રથમ પ્રથમ દિવસે યોજાયેલા રસીકરણના કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ અને હજ કમિટીના સભ્ય નાહીન કાજીએ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં રસીકરણની કામગીરીને નિહાળી અને હજયાત્રીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે મુસ્લિમ સમાજના અગ્રણી વારિસ કાજી ફિરોઝ ખાન કંડિયા, સલીમભાઈ વક્તાપુરિયા સહિત મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સૈયદ સોયબ, સાબરકાંઠા.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે હજ બે હજાર છવ્વીસમાં ગુજરાતમાંથી હજ પડવા જનાર ત્રણસો ને ઓગણચાલીસ હાજીઓનો રસીકરણ કેમ્પ રાખવામાં આવેલ છે. આ કેમ્પની અંદર આજના દિવસે સો હાજીઓએ રસી લીધેલી છે. આ રસી મોના ગોકુલ નામની રસી આવે છે, જે અહીંથી હાજી જ્યારે સાઉદી અરેબિયા હજ પડવા જાય છે ત્યારે ત્યાંની ગવર્મેન્ટના નિયમ મુજબ અને ત્યાંની જે આપણે હાજીઓ જે હજના અરકાન અદા કરતા હોય અને કોઈ જાતના ભીડ લાખોની મેદની હોય છે, એ ભીડની અંદર કોઈ જાતનો વાયરસ હાજીની બોડીમાં ન આવે તેટલા તેટલા માટે તેના રક્ષણ માટે એક આ મોના ગોકુલ નામની રસી આપવામાં આવી છે. અને સાથોસાથ હેલ્થ એટલે મેડિકલ હેલ્થ ચેકઅપનો પણ કાર્યક્રમ આજરોજ અહીંયા હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યો છે. આ રસી અંદાજે ત્રણથી સાડા ત્રણ હજારની બજારમાં એની કિંમત હોય છે અને એ પણ મળતી નથી. ઓલ ઇન્ડિયા હજ કમિટી, ગુજરાત રાજ્ય હજ કમિટી અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા હાજીઓને ફ્રીમાં રસી આપવામાં આવે છે અને તેનું હેલ્થનું ધ્યાન રાખવામાં આવે છે. આજના આ રસીકરણ કેમ્પની અંદર અમારા રેવાસિયાભાઈ, એફટી, અમારા જાફરભાઈ, મુનવ્વરભાઈ, અઝહરભાઈ, અહીંના આગેવાનો વારિસભાઈ કાજી, સલીમભાઈ, આરીફભાઈ, બધા જ લોકો અમારી સાથે આજે માન્ય ડેપ્યુટી સરપંચશ્રી, બધા જ લોકો આ હાજીઓની સેવામાં અને રસીકરણ કેમ્પની અંદર આજે ઉપસ્થિત રહ્યા હતા અને બધા હાજીઓને માર્ગદર્શન આપ્યું હતું કે રસી લેવી ફરજિયાત છે. બધા હાજીઓને તેની હજ સફર આસાન રહે એવી આજના દિવસે દુઆ કરું છું.